નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે એક એવો ઇતિહાસની વાત કરવાના છીએ કે એક પાંડવે કર્યું હતું મોહમ્મદ ગઝનવી સાથે યુદ્ધ. તો મિત્રો, ચાલો જાણીએ કે તે પાંડવ કોણ હતા જેમણે મોહમ્મદ ગઝનવી સાથે કર્યું હતું યુદ્ધ. Mahabharat ના યુદ્ધ સમાપ્ત થયું ત્યાર પછી પાંચ પાંડવોમાંથી એક પાંડવ અર્જુનનો પુત્ર અભિમન્યુના પુત્રનો જન્મ થયો, જેનું નામ રાજા પરીક્ષિત હતું. એકવાર રાજા પરીક્ષિત શિકાર માટે જંગલમાં ગયા. તે દરમિયાન તેમણે જંગલમાં કલયુગને જોયો. પરીક્ષિતે તરત જ કલયુગને પૃથ્વી છોડી દેવાનો આદેશ આપ્યો. એટલે કળયુગ રાજાના ચરણોમાં પડીને દયાની ભીખ માંગવા લાગ્યો. રાજા વિચારે છે કે રાજધર્મ કહે છે કે તેના ચરણોમાં આવનારને આશ્રય આપવો એ ક્ષત્રિયનું પરમ કર્તવ્ય છે. ત્યાર પછી રાજા પરીક્ષિતે કળિયુગને રહેવા માટે પાંચ સ્થાનો આપ્યા અને કહ્યું કે જ્યાં પણ દારૂ, વેશ્યાવૃત્તિ, જુગાર, હિંસા અને પાપ દ્વારા કમાયેલ સોનું હશે ત્યાં તમે નિવાસ કરશો. રાજા પરીક્ષિતે આ સમયે સુવર્ણ મુગટ પહેર્યો હતો, જે તેમને તેમના પૂર્વજો પાસેથી વારસામાં મળ્યો હતો. આ સોનું પાપકર્મોમાં વ્યસ્ત હતું. આનો લાભ લઈને કલયુગ મુગટમાં પ્રવેશ્યો અને રાજાના મસ્તક પર સવાર થઈ ગયો. જંગલમાં શિકાર કરતી વખતે રાજા પરીક્ષિતને તરસ લાગી. તેણે જંગલમાં એક ઝૂંપડું જોયું. જ્યારે તેણે અંદર પ્રવેશ કર્યો ત્યારે તેણે ઋષિ શમીકને તપસ્યામાં મગ્ન બેઠેલા જોયા. જ્યારે પરીક્ષિતે ઋષિ પાસે પીવા માટે પાણી માંગ્યું ત્યારે તપસ્યામાં તલ્લીન ઋષિએ જવાબ ન આપ્યો. જે પછી કલયુગના પ્રભાવથી ક્રોધિત થયેલા રાજા પરીક્ષિતે મરેલા સાપને ઋષિના ગળામાં મૂકી દીધો અને પોતાના મહેલમાં પાછા ફર્યા. જ્યારે આરામ કરવા રાજાએ મુકુટ ઉતર્યો ત્યારે રાજાને ખબર પડી કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે અને તરત જ રાજા ઋષિના આશ્રમ તરફ નીકળી પડ્યા. પણ રાજા પહોંચે તે પહેલા ઋષિનો પુત્ર પહોંચી ગયા અને પિતાના ગળા મરેલો સાપ જોઈ ક્રોધિત થઈ ગયો અને શ્રાપ આપી દીધો કે જે કોઈએ મારા પિતાના ગાળામાં મરેલો સાપ નાખ્યો છે તેને આજથી સાતમા દિવસ તક્ષક સાપ તેને ડંખ મારીને મોતને ઘાટ ઉતારશે. દૂર ઉભેલા રાજા પરીક્ષિતે આ બધું સાંભળ્યું. ત્યારબાદ રાજા પરીક્ષિત ખૂબ જ દુઃખી થયા, જેના બાદ રાજાના સાત માળના મહેલની સુરક્ષા એટલી ચુસ્ત બનાવી દેવામાં આવી હતી કે એક પક્ષી પણ પ્રવેશ ન શકે. પરંતુ તે જ દિવસે તક્ષક સાપ કોઈક રીતે મહેલમાં પ્રવેશી ગયો અને રાજા પરીક્ષિતને કરડ્યો અને રાજા પરીક્ષિતનું મૃત્યુ થયું. જ્યારે રાજા પરીક્ષિતના પુત્ર જન્મેજયને ખબર પડી કે તક્ષકના ડંખથી તેના પિતાનું મૃત્યુ થયું છે, ત્યારે જન્મેજયના મનમાં બદલાની ભાવના ભડકી ઉઠી અને જન્મેજયે દુનિયાના બધા સાપોનું અસ્તિત્વ મિટાવી દેવાની પ્રતિજ્ઞા લીધી અને સર્પ દમન યજ્ઞ શરૂ કર્યો.
જેના કારણે પૃથ્વીના તમામ સાપ યજ્ઞની અગ્નિમાં સમાવા લાગ્યા અને રાખમાં ફેરવાઈ ગયા. જે બાદ સાપોએ જઈને માતા મનસા દેવીને રક્ષણ માટે વિનંતી કરી. પછી માતાએ પુત્ર આસ્તિકને યજ્ઞને રોકવા મોકલ્યો. ત્યાં અગ્નિમાં સર્પોની આહુતિ આપવામાં આવી રહી હતી. ત્યારબાદ માતા મનસા દેવીના પુત્ર આસ્તિકના પ્રયાસોથી સાપોનો જીવ બચી ગયો. સમય વીતતો ગયો અને એક દિવસ જન્મેજય પણ કુદરતી કારણોસર મૃત્યુ પામ્યા. પરંતુ જ્યારે જન્મેજયનું મૃત્યુ થયું ત્યારે બદલો લેવા માટે સાપે જન્મેજયની આત્માને સાપો એ પાતાળમાં બંદી બનાવી દીધા. યુગ બદલાતા રહ્યો અને પછી કળિયુગ શરૂ થયો. આ સમયગાળા દરમિયાન એક બાળકનો જન્મ થયો અને જ્યોતિષને બોલાવવામાં આવ્યા ત્યારે જ્યોતિષીએ ગ્રહો અને નક્ષત્રોનું મૂલ્યાંકન કર્યું અને જ્યોતિષી ગભરાઈ ગયા અને કહ્યું કે આ બાળકનો જન્મ અત્યંત અશુભ નક્ષત્રોમાં થયો છે. જ્યોતિષે છોકરાના માતા પિતાને તેને સમુદ્રમાં ફેંકી દેવા માટે કહ્યું. ત્યારે હૃદય પર મૂકીને જ્યોતિષના કહેવાથી બાળકના માતા પિતાએ બાળકને દરિયામાં ફેંકી દીધો. જ્યારે બાળકને દરિયામાં ફેંકવામાં આવ્યો ત્યારે દરિયામાં રહેલી એક મહાકાય માછલી બાળકને ગળી ગઈ અને બાળક ઘણા વર્ષો સુધી માછલીના પેટમાં જ રહ્યું. જે પછી માછલી તરીને કિનારા પર પહોંચી ગઈ. ત્યારે તે માછલી એક માછીમારના હાથમાં આવી અને માછીમારે જ્યારે તેને ચીરી તો માછલીના પેટમાં એક બાળક નીકળ્યું. તે બાળક મોટું થઈને સંન્યાસ લીધો અને ત્યારે એ સંન્યાસી મહાત્મા ગુરુ મચ્છેન્દ્રનાથ કહેવાય. પછી જ્યારે કળિયુગ શરૂ થયો ત્યારે માતા બાસલને કોઈ સંતાન હોતું નથી. ત્યારે તેમને ખબર પડી કે ગામની નજીક એક મહાત્મા આવ્યા છે. તે મહાત્મા બીજું કોઈ નહીં પણ ગુરુ મચ્છેન્દ્રનાથ હતા. અને માતા બાસલ ગુરુ મચ્છેન્દ્રનાથની સેવા કરવા લાગ્યા. ત્યારે તેમની સેવાથી પ્રસન્ન થઈને ગુરુ મચ્છેન્દ્રનાથ તેમને તેજસ્વી પુત્રના આશીર્વાદ આપ્યા અને ગુરુ મચ્છેન્દ્રનાથ ત્યાંથી નીકળી ગયા અને ગુરુ મચ્છેન્દ્રનાથ પાતાળ તરફ આગળ વધ્યા. જ્યાં રાજાએ જન્મેજયની આત્માને તક્ષકે બંધી બનાવ્યા હતા ત્યાં પહોંચ્યા અને જન્મેજયની આત્માને એક ગુગલ નામના ફળમાં છુપાવીને પૃથ્વી તરફ આગળ વધ્યા. જ્યારે તક્ષક સાપને ખબર પડી ત્યારે ત્યારે તેમનો પીછો કર્યો. જ્યારે ગુરુ મચ્છેન્દ્રનાથ પૃથ્વી પર આવ્યા ત્યારે તક્ષક સાપે મોકો જોઈને જેમાં જન્મેજયની આત્મા હતી તે ગુગલને ગળી ગયો. સદનસીબે રાજમહેલમાં એક સેવક ત્યાં સફાઈ કરી રહ્યો હતો. જ્યારે તેણે જોયું કે સાપ એક સંતના હાથમાંથી કંઈક ગળી ગયો છે, ત્યારે તેણે સાવરણીની લાકડીથી સાપ પર હુમલો કર્યો, જેના કારણે ગૂગલ તક્ષકના મોઢામાંથી નીચે પડી ગયું. જ્યારે ગુરુ મચ્છેન્દ્રનાથને ખબર પડી કે ત્યારે ગુરુ મચ્છેન્દ્રનાથે તે સેવકને વરદાન આપ્યું કે આ ગૂગલમાંથી જન્મેલો બાળક ખૂબ જ કુશળ યોદ્ધા હશે, જેમની સેવા તું કરજે. આટલું કહીને ગુરુ મચ્છેન્દ્રનાથ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. તક્ષક નાગ પણ નિરાશ થઈને પાતાળમાં પાછો ફર્યો. આ રીતે રાજા જન્મેજય જહર વીર ગોગાજી ચૌહાણના નામથી પ્રખ્યાત થયા. પછી જ્યારે એક હજાર અઢારમાં મોહમ્મદ ગજનવીએ જહરવીર ગોગાજીના રાજ્ય પર ચડાઈ કરી અને ગોગાજી અને મોહમ્મદ વચ્ચે ભીષણ યુદ્ધ થયું, ત્યારે મોહમ્મદ ગજનાવીને ગોગાજી અનેક જગ્યાએ દેખાવા લાગ્યા. ત્યારે મોહમ્મદ ગજનેમે કીધું કે આ તો ગોગા પીર છે. ત્યારથી ગોગાજીને ગોગા પીર પણ કહેવામાં આવે છે અને હાલ મુસલમાનો તેમની પૂજા પણ કરી છે. રાજસ્થાની લોકકથા અનુસાર તેઓ તેમના સુડતાલીસ પુત્રો અને સાઠ ભત્રીજાઓ સાથે યુદ્ધના મેદાનમાં શહીદ થયા હતા. ઉત્તર પ્રદેશમાં પણ તેઓ જહરપીર તરીકે ઓળખાય છે. મુસ્લિમો તેમને ગોગાપીર કહે છે. એવું માનવામાં આવે છે કે ચુરુ જિલ્લામાં યુદ્ધના મેદાનમાં લડતી વખતે ગોગાજીનું માથું જ્યાં પડ્યું તે સ્થાનને શીશ મેડી કહેવામાં આવે છે અને લડતી વખતે જ્યાં તેમનું શરીર પડ્યું તે સ્થાનને ગોગામેડી કહેવામાં આવે છે. ગોગાજીના જન્મસ્થળ દાદેરવાને શીશ મેડી અને સમાધિ સ્થળ ગોગામેડી, નોહર હનુમાનગઢ ને ધૂરમેડી પણ કહેવામાં આવે છે. તો મિત્રો, પાંડવ વંશમાં જન્મ લઈ અર્જુનનો પુત્ર અભિમન્યુ અને અભિમન્યુ પુત્ર પરીક્ષિત અને પરીક્ષિતના પુત્ર જન્મેજય અને જન્મેજય બન્યા જહર વીર ગોગાજી. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય જહર વીર ગોગાજી લખવાનું ભૂલતા નહીં.